અંકલેશ્વર શહેરના અડીને આવેલ નવી દીવી ગામ ખાતે બે મહિના પૂર્વે જિલ્લા પંચાયત દ્વારા આરસીસી રોડ બનાવ્યો હતો, તો તેના પર એક નાનો બ્રિજ પણ નિર્માણ પામ્યો છે. જે માર્ગ પર આરસીસી સ્ટ્રક્ચરમાંથી કાંકરા ખરી રહ્યા છે અને રોડની કામગીરી હલકી કક્ષાના મટીરીયલ અથવા ઇજારદાર દ્વારા તકલાદી કામ કરી વેઠ ઉઠાડી હોવાનો સીધો જ આક્ષેપ રહીશો કરી રહ્યા છે. આ અંગે આમ પાર્ટી હવે મેદાનમાં આવી અને વધુ નવી દીવી શહેર નવા દીવા બોરભાથાને જોડતા મુખ્ય માર્ગ હોવાથી માર્ગના પુનર્નિર્માણની માંગ કરી હતી. રોડ વચ્ચેથી રિસર્ટ બેસી ગયો છે અને આરસીસી સ્ટ્રક્ચર પણ ઉખાડી જતા ખાડા પડી ગયા છે, તો રોડ પર ઠેર ઠેર કાંકરા ખરી રહ્યા હોવાનું જોવા મળ્યું હતું. સમગ્ર મામલે જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગે ઇજાદારને મૌખિક સૂચના તેમજ નોટિસ આપી ત્વરિત અસરથી રોડના નિર્માણ અંગે તાકીદ કરી હોવા છતાં ઇજાદાર દ્વારા કોઈ કામગીરી ન થતાં લોકોમાં રોષ ભભૂકી ઉઠતા આ અંગે આપ પાર્ટી કોના વાત પહોંચાડતો તેઓ દ્વારા પણ જલદ આંદોલન ચીમકી ઉચ્ચારી હતી.
અત્યારે જ્યારે સરકાર વિકાસના કામોની વાત કરતી હોય ત્યારે તમે જોઈ શકો છો કે વિકાસ વિકાસના નામે અત્યારે ખૂબ મોટા પાયે કોન્ટ્રાક્ટર અને એજન્સીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. હાલ તમે જોઈ શકો છો કે આરસીસી રોડ કરોડો રૂપિયાના ખર્ચે બન્યો છે. એ રોડનું બે મહિના અગાઉ જ બન્યો છે, તો અત્યારે એના અંદર મોટા ખાડા પડી ચૂક્યા છે. અને આ રોડ એક એવો છે કે શહેર અને નવી દીવી, બોરભાથા અને નવા દીવા તમામ ત્રણથી ચાર ગામોને જોડતો રોડ છે. અને આવા જ મોટા ખાડા પડવાના કારણે અવર જવર કરતા રાહદારીઓના અકસ્માત થાય છે અને જીવ ગુમાવવાનો વારો આવે છે. તો ખાસ કરીને જિલ્લા પંચાયતના તમામ અધિકારીઓ અને લગતા વખતા અધિકારીઓ જે આ કામોની જે સુપરવાઇઝર દ્વારા ચકાસણી કરવામાં આવે છે એ સ્પષ્ટપણે ખબર પડે છે ક્યાંક ને ક્યાંક આમની ગેરહાજરી હોય છે, જેના કારણે આવી હલકી ગુણવત્તાવાળું કામ થાય છે અને આવી જ ભૂલોના કારણે મનુષ્ય જીવે જીવ ગુમાવવાનો વારો આવે છે.
રોડ બન્યો બે મહિના થયા. બે મહિનામાં રો- આ રસ્તાની હાલત ખરાબ છે. આ ખાડા પડી ગયેલા છે. અહીંયા કોઈ દેખદાખ રાખવાવાળું કોઈ છે નથી. આ ગ્રામ પંચાયત બનાવે છે કે નગરપાલિકા બનાવે કે પીડબ્લ્યુડી બનાવે, કોઈને ખબર છે નથી. ને પબ્લિકનું શું થાય? અહીંયા કોઈ સુવિધા નહીં. આ અહીંયા ગા- આ ગટર લાઈન છે આગળ, એ ગટર લાઈન પાસે બી કોઈ સુવિધા છે નહીં કે ચેમ્બર બેમ્બર એવું કોઈ નહીં. રાતના કોઈ આવે ને કોઈ પડે તો કોની જવાબદારી? ગ્રામ પંચાયતની જવાબદારી કે નગરપાલિકાની જવાબદારી? કોઈ જવાબદારી લેવા વાળું કોઈ છે અહીંયા નથી. પ્રમુખ સાહેબ નથી કે નહીં સરપંચ સાહેબ નહીં.
કેટલા સમયથી આ રોડ બન્યો હતો?
આ રોડ બે મહિના થયા સાહેબ બહેનોને. બે મહિનામાં ભંગાર જેવો દી- પેલો સામું આગળ જોઈ લેજો તમે.
તમે શું કહેવા માંગ છે તમારી?
હું કહેવા કઈ નહીં માંગતો કે આ સરકારની આંખ ખુલે, આ તમે આવું દેખાડો તો સરકારની આંખ ખુલે કે બે મહિનાની અંદર રોડની હાલત કેવી થઈ ને પબ્લિકનું શું થાય?